પારડી વાત્સલ્ય શાળાના અંદર રૂમમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા 37,000 સહિત કુલ રૂપિયા 1.54 લાખની ચોરી કરી તસ્કરો ફરાર. પારડી માનવ આરોગ્ય કેન્દ્ર ખાતે એડમિન તરીકે ફરજ બજાવતા અજયભાઈ રૂમ બંધ કરી અમદાવાદ જતા ચોટ્ટાઓ ખેલ કરી ગયા. તસ્કરોએ બ્લડ પ્રેશર માપવાનું મશીન, વાળ સીધા કરવાનું મશીન પણ ન છોડ્યું. પારડી કોલેજ રોડ સ્થિત વાત્સલ્ય શાળાના અંદર આવેલ રૂમમાં રહેતા પરિવાર રૂમ બંધ કરી અમદાવાદ જતા તસ્કરો સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સહિત કુલ રૂપિયા 1.54 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પારડી કોલેજ રોડ ઉપર આવેલ વાત્સલ્ય શાળાના અંદર રૂમમાં પારડી માનવ આરોગ્ય કેન્દ્ર ખાતે એડમિન તરીકે ફરજ બજાવતા અજય કિરીટચંદ્ર ઠાકર તેના પરિવાર સાથે રહે છે, જે ગત 16 ફેબ્રુઆરીના અમદાવાદ ખાતે બ્લડ બેંકના રિવ્યૂ મિટિંગમાં જવાના હોય તેઓ 15 ફેબ્રુઆરીના રોજ તેના વતન રાજપીપળા ખાતે પરિવારને મૂકી અમદાવાદ ખાતે ગયા હતા. જે બાદ 16 ફેબ્રુઆરીના વાત્સલ્ય શાળાના આચાર્ય સાધનાબેને અજયભાઈને ફોન કરી જણાવ્યું કે રૂમનો દરવાજાનો નકુચો તૂટેલ હાલતમાં મળી આવ્યો છે. અંદર તપાસ કરતા સરસામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. જે બાદ અમદાવાદથી અજય ઠાકર તેની પત્ની પરવીન સાથે પરત રૂમ પર આવતા સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જેમાં સોનાની ચેન જેની કિંમત રૂપિયા 60,000, કાનની બુટ્ટી, ચાંદીના પાયલ, ચાંદીના સિક્કા, મોબાઈલનું Bluetooth, diamond set, blood pressure માપવાનું મશીન, વાળ સીધા કરવાનું મશીન તથા રોકડ રકમ 37,000 મળી કુલ રૂપિયા 1,54,300 મત્તાની ચોરી થઈ હોવાની પારડી પોલીસ મથકે અજયભાઈ ઠાકરે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણ્યા ચોરી ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી નવા પીઆઈ જીઆર ગઢવી સહિત તેમની ટીમે વધુ તપાસ હાથ ધરી છે.
માનવ આરોગ્ય સેવા કેન્દ્રમાં એઝ એ એડમિનિસ્ટ્રેટર નોકરી કરું છું, જેમાં આ સ્કૂલ આવે અને પારડી બ્લડ બેંક આવી જાય છે. હવે એના અંતર્ગત મેં અહીંયા ગાડી રહું છું. તો 15 તારીખે સાંજના 7 વાગે અમે લોકો, 16 તારીખના મારે મિટિંગ હતી, રિવ્યૂ મિટિંગ અમદાવાદની અંદર. એના માટે અમે લોકો, મેં મારા મિસિસ, મારી ગાડી દ્વારા સાંજે 7 વાગે નીકળી ગયા અને ત્યારબાદ સવારે 16 તારીખે મને 8:30, 8:45ના સ્કૂલના પ્રિન્સિપાલ મેડમનો ફોન આવ્યો કે જે ભાઈ, આપણી સ્કૂલ અને તમારા ઘરના બધા તાળા તૂટીને ચોરી થઈ છે. તો મેં આપણે પોલીસ સ્ટેશન જાણ કરતાં આપણી પોલીસની ટીમ આવી ગઈ. આખો દિવસ એમણે તપાસ હાથ ધરતા હજુ પણ તપાસ ચાલુ છે અને મેં બધા એમને જે પણ મારી પાસે એવિડન્સ હતા અને આજે મેં જે ફરિયાદ કરાવી છે, મારે ત્યાંથી સોના ચાંદી અને કેશ જે પણ ગાયબ થઈ છે એની માહિતી આપી મેં પોલીસ ફરિયાદ આપી. સોનાની ચેન, બે એરિંગ સેટ, 35,000, 40,000 રૂપિયા જેવી કેશ છે અને બીજી નાની મોટી વસ્તુઓ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.